જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. તો ઘણા બધા સમયથી ઘણા બધા મિત્રો જો કે જે કાંઈ ઓનલાઈનની પરીક્ષાની તૈયારી કરતા હોય છે તે બધા જ મિત્રો જે જીડીએસની એટલે કે સૌથી મોટી બહુ મોટી ભરતી આવે છે અને તે પણ ખાલી દસ પાંચમાં દસ પાંચ ઉપર ભરતી આવે છે, માટે ઘણા બધા મિત્રો આ ભરતીની રાહમાં આખો વર્ષ બેઠા હોય છે. દર વર્ષે બે ભરતી આવે છે, પરંતુ આ વર્ષ ગયા વર્ષમાં બે હજાર પચીસમાં માત્ર એક જ ભરતી આવી હતી. તો જે જુલાઈની ભરતી હતી, ઠેઠ જુલાઈ મહિનેથી જે રાહ જોઈને બેઠા હતા, તો તેના માટે ખુશીના સમાચાર આવી ગયા છે, કારણ કે જીડીએસની જે ભરતી છે તેની ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે કે ક્યારે ભરતી લેવાશે તે કે તેના ફોર્મ ક્યારે ભરવાના ચાલુ થશે, કેટલી તારીખે ફોર્મ ભરવાના બંધ થશે, તેની કરપ્શનની તારીખ અને તેનું રિઝલ્ટ પણ ક્યારે ડિક્લેર થશે તે પણ બધી જ તારીખ રિલીઝ કરી દેવામાં આવી છે. તો ઠેઠ સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બધું જ હું વિડીયોમાં જણાવીશ કે તમે ફોર્મ ક્યારે ચાલુ થવાના છે, બધું જ જણાવીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને હજુ સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો બધાની પહેલાં તમે આ એ ઓફિશિયલ નોટિફિકેશન તમારી સામે તમે જોઈ રહ્યા છો. ઓફિશિયલ નોટિફિકેશન તમે જોઈ રહ્યા છો તે એકત્રીસ બાર એટલે એકત્રીસ બારે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવ્યું હતું. તો વીડિયો બનાવવામાં થોડુંક લેટ થઈ ગયું છે આપણે, કારણ કે આપણે કન્ફર્મ જાણકારી કોઈ પણ વસ્તુની આપને કન્ફર્મ જાણકારી હોય, બધી જાણકારી આવી જાય આપણે ત્યારે જ વીડિયો બનાવીશું અને અને તમને સાચી જાણકારી અને સચોટ જાણકારી તમને આપવાનો પ્રયત્ન કરવી છે. આપણા વિડીયોમાં કદાચ વ્યૂ ઓછા આવે તો પણ આપણે જે કાંઈ વીડિયો બનાવશું તે વીડિયો સચોટ આપણે બધી જ સાચી જાણકારી તમને આપવાનો પ્રયત્ન કરીશું. આગળ તમને કઈ રીતે ફોર્મ ભરવું, આમાં કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, બધા જ વીડિયો આપણે ચેનલમાં આવશે. તો આપણે જે નોટિફિકેશનની વાત કરવી છે તે નોટિફિકેશન આપ તમારી સામે છે. તો આમાં બધી જ જીડીએસની જે જાણકારી છે, ક્યારે ફોર્મ ભરવાનું ચાલુ થવાનું, બધું જ આપવામાં આવ્યું છે. તો બધાની પહેલાં તમે આખું નોટિફિકેશન આપણે ટેલિગ્રામ ચેનલ છે તેમાં પણ આપી દઈશું, તો તેમાં પણ તમે ચેક કરી શકો છો. તો આપણે વેકન્સીની વાત કરવી તો બધાની પહેલાં તો જો વેકેન્સી જે બહાર પાડવામાં આવી છે તો અહીંયા તમે જોઈ શકશો. તો વેકેન્સી કેપ્ચરિંગ ઓફ ડિવિઝન એટલે કે પાંચ તારીખથી બાર તારીખ સુધી જે વેકેન્સી જે છે તે કેપ્ચર કરવાનું ચાલુ કરશે કે શેના અત્યારે કઈ ભરતી અત્યારે કેટલા પદ ખાલી છે. તો તમે જોઈ શકશો. તો આ તે પણ નોટિફિકેશનમાં આપ્યું છે કે રિઝાઇન થઈ ગયા હોય, કોઈકનું ટ્રાન્સફર થયું હોય, કોઈક ડિસ્ચાર્જ થયા હોય, કોઈકનું પ્રમોશન થયું હોય, તો તે બધી જ વેકેન્સી ખાલી થશે. અને દર વર્ષે જે બે ભરતી આવતી છે, આવતી હોય છે, અને આ વર્ષે માત્ર એક જ ભરતી આવી છે, તો ઘણી બધી તમને જગ્યાઓ ખાલી જોવા મળશે. તો બધાની પહેલાં જે ભરતી જે છે તેના ડિવિઝન કઈ કઈ જગ્યા ખાલી છે તે પાંચ તારીખથી બાર તારીખની વચ્ચે તે કેલ્ક્યુલેટ કરશે અને બધું જ ડેટા તે ભેગા કરશે કે કઈ જગ્યા ઉપર, કયા ડિવિઝન ઉપર, કયા રાજ્યમાં કેટલી જગ્યાઓ ખાલી છે. તેના પરથી તે જે છે તે અપ્રુવલમાં જશે. એટલે કે બાર તારીખથી ચૌદ તારીખમાં એ જે બે દિવસમાં છે તે અપ્રુવલમાં જશે. તો પહેલાં જે ડિવિઝનમાં સર્કલના અપ્રુવલ થાય તે અપ્રુવલમાં થશે. ચૌદ તારીખે તે અપ્રુવલ થઈને આવી જાય એટલે બીજું એક અપ્રુવલ આવે છે, તે અપ્રુવલમાં જશે. તેના પછી જે વીસ તારીખે છે તે ઓફિશિયલ ફોર્મ ભરાવાના ચાલુ થશે. એટલે કે આપણને ચૌદ તારીખ અથવા ચૌદ તારીખે આપણને કન્ફર્મ આનું ઓફિશિયલ નોટિફિકેશન આપણને ઓફિશિયલ જે વેબસાઇટ હોય છે તે વેબસાઇટની અંદર જોવા મળી જશે. તો તે ઓફિશિયલ વેબસાઇટની અંદર આપણને નોટિફિકેશન જોવા મળી જાય ત્યારબાદ આપણને વીસ તારીખે ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. તો વીસ તારીખે જો તે પણ જણાવ્યું છે નીચે કે વીસ તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. તો વીસ તારીખથી ચાર તારીખ સુધી, વીસ તારીખથી ચાર તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ચાલુ રહેશે. તો ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો. તે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે બધા જ વીડિયો આપણી ચેનલમાં જોવા મળી જશે. તેમજ ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા જે ડોક્યુમેન્ટની જરૂર હોય છે તે ડોક્યુમેન્ટ પણ તમને જણાવી દઈશ કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન ફોર્મ ભરવામાં જોઈશે. ત્યાર પછી જે પચીસ તારીખથી પાંચ તારીખ છે તે ડેટની વચ્ચે જે ફોર્મ તમે સબમિશન કર્યા છે તેને ઓનલાઈન ફી જે પેમેન્ટ કપાવવાનું બાકી છે તો એ તારીખમાં તમે ઓનલાઈન પેમેન્ટ તેનું કરી શકશો. તેના પછી જો તમારે કોઈ પણ જાતની ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો તમે આઠથી દસ એટલે કે તે બે દિવસની અંદર તમારે કરપ્શન કરવાનું રહેશે. ફોર્મ ભરવામાં કંઈ ભૂલ થઈ હોય તો તમે તે બે દિવસની અંદર તે ફોર્મની અંદર કરપ્શન કરી શકો છો. ફોર્મમાં કંઈ પણ સુધારો કરવો હોય તો તમે સુધારો કરી શકો છો. ત્યાર પછી તેની કન્ફર્મ ડેટ આપી છે કે જો કે જે ફોર્મ ભર્યા છે તેનું રિઝલ્ટ વીસ બે વીસ તારીખ આજુબાજુમાં જે તેનું જે રિઝલ્ટ છે તે રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે. તેની પાછળ લખ્યું છે ટેન્ટેટિવ, એટલે કે જે આની ડેટ છે તેમાં થોડો ઘણો વધારે કોઈ ફેરફાર જોવા નહીં મળે, થોડો ઘણો તમને ફેરફાર જોવા મળી શકે છે. તો તે રીતે તમારે ચાલવાનું રહેશે. તો આમાં ચાર પાંચ દિવસનો કદાચ આગળથી જ લેટ આવે તો ચાર પાંચ ચાર પાંચ દિવસનો જે બધી જ ડેટ છે તેમાં વધારે કોઈ ફેરફાર નહીં જોવામાં, ચાર પાંચ દિવસ અગાઉ થાય, બે ત્રણ દિવસ અગાઉ થાય કે થોડું મોડું પણ થાય, તો એટલા દિવસનું તમને વેઇટિંગ જોવા મળી શકે છે. તો આ વેકેન્સી જે છે તે ઘણી બધી આમાં જગ્યાઓ ખાલી તમને જોવા મળશે. તો જે ગયા એક એક બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ એટલે આખા વર્ષનો જે ડેટા છે, આખા વર્ષનો ડેટા લેવામાં આવશે. તો જે કાંઈ ટ્રાન્સફર થયા હોય કે કોઈ ડિસ્ચાર્જ થઈ ગયા હોય, કોઈકને પ્રમોશન મળી ગયું હોય, તો તે બધી જ જગ્યાઓ જે છે તે બધી જ જગ્યાઓ ઉપર ભરતી જોવા મળશે. ગયા છ ગયા વર્ષે જે છ મહિને ભરતી જોવા મળી હતી તો પણ તેમાં એકવીસ હજાર આજુબાજુ ખાલી જગ્યા હતી. તો આ વર્ષે આખા વર્ષની જગ્યાઓ છે માટે ત્રીસ હજાર ત્રીસ પાંત્રીસ હજાર આજુબાજુ તમને ખાલી જગ્યા જોવા મળશે. અને ગયા વર્ષે જે એકવીસ હજાર ભરતી હતી તેના પણ કન્ફર્મ ન્યૂઝ છે કે બે હજારથી પચીસો આજુબાજુ જગ્યા તેમાં ભરાઈ જ નહોતી, કારણ કે ઘણા બધા રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યા તો પણ ઘણી બધી જગ્યાઓ તેમાં ખાલી રહી ગઈ હતી. તો તેના પરથી પણ જોવા મળે છે કે ઘણી બધી આ વર્ષે મોટી ભરતી તમને જોવા મળશે. તો જે કાંઈ વિડીયો છે આગળ ડોક્યુમેન્ટને રિલેટેડ વિડીયો હોય કે કોઈ પણ વિડીયો તમને આ ચેનલમાં જોવા મળી જશે. અગાઉ આપણે ડોક્યુમેન્ટનો વિડીયો બનાવશું આની પછી, તો કયા કયા તમારા ફોર્મ ભરવામાં ડોક્યુમેન્ટ જોઈશે તે પણ વિડીયો, કારણ કે ટૂંક સમયમાં જ ફોર્મ ચાલુ થવાના છે, હવે પંદર દિવસની વાર રહેશે. તો કયા કયા તમારા ડોક્યુમેન્ટ જોઈશે, તમારા ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય તો ડોક્યુમેન્ટ તમે અત્યારથી ભેગા કરી શકો. માટે આપણે આગળ ડોક્યુમેન્ટનો વિડીયો બધું જોવા માટે તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો ચાલો મળીએ આગળ એક નવા વિડીયોમાં.